કામિકા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે અને દરેક પ્રકારના કષ્ટોનો અંત આવે છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર કામિકા એકાદશીમાં જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી પ્રાપ્તિ અર્થે જાતકો એકાદશીનું વ્રત અને પૂજન કરતા હોય છે. આ વર્ષે કામિકા એકાદશી 31 જુલાઈ ગુરુવારના દિવસે આવી રહી છે. કામિકા એકાદશીનું વિશેષ મહત્વ એટલે પણ છે. આ વર્ષની એકાદશીએ ગુરુવારનો શુભ સંયોગ પણ સર્જાવાનો છે, એટલે આપ ભગવાન વિષ્ણુની સાથે પૂર્વજોની પણ પ્રસન્નતા પ્રાપ્ત કરી શકો છો. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત બ્રહ્માજીએ પણ રાખેલું હતું. કામિકા એકાદશીનું વ્રત એક ફળ તો એ છે કે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બીજું સૌથી મહત્વપૂર્ણ ફળ એ છે કે એકાદશીની રાત્રે શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાનું વિધાન છે. જો આપ એકાદશીના દિવસે આ રીતે દીવો પ્રજ્વલિત કરો છો તો આપના પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપને પૂર્વજોને અમૃત પીવરાવવા સમાન લાભ મળે છે. અષાઢ વદ કામિકા એકાદશી તિથિ પ્રારંભ થાય છે 30 જુલાઈ 2024 સાંજે 4:44 અને તિથિ પૂર્ણ થાય છે 31 જુલાઈ 2024 બપોરે 4 વાગ્યાની આસપાસ. પારણાનો સમય 1 ઓગસ્ટ 2024 સવારે 6થી 8:30 સુધીનું. કામિકા એકાદશીનું મહત્વ. હિન્દુ શાસ્ત્રો અનુસાર કામિકા એકાદશીમાં જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. કામિકા એકાદશીની પૂજાથી સમસ્ત દેવતા, ગંધર્વ અને સૂર્યની પૂજાનું ફળ મળે છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે અને દરેક કષ્ટોનો અંત આવે છે. આ મહિનામાં કામિકા એકાદશીનું મહત્વ વધી જાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુના આરાધ્ય દેવ શ્રીજી શિવ છે અને ભગવાન શિવના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુજી છે.
માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર સ્વરૂપની સાથે ભગવાન શિવની પૂજા કરવાથી દરેક અટકેલા કામ સારા થઈ જાય છે. આ વ્રત કરવાથી ઉપાસકોની સાથે સાથે પિતૃઓના કષ્ટ પણ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીના વ્રતના આહારના નિયમો. એકાદશીના પારણા પહેલાં આપે બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ અને ત્યારબાદ પોતે ભોજન કરવું જોઈએ. પારણા સમયે એકદમ સ્વસ્તિક ભોજન કરવું. ભોજનમાં લસણ, ડુંગળી અને માંસાહારનો સમાવેશ ન કરવો જોઈએ. પારણાનું ભોજન શુદ્ધ ઘીમાં બનાવેલું હોવું જોઈએ. પારણાના ભોજનમાં સરસવના તેલનો ઉપયોગ ન કરવો જોઈએ. એકાદશીના વ્રતના દિવસે અનાજનું સેવન ન કરવું જોઈએ. ખાસ કરીને એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ અને ચોખા કોઈને દાન પણ ન કરવા જોઈએ. આપ આ દિવસે ફળાહાર કરી શકો છો. ફળ સિવાય દૂધ, દહીં અને અન્ય ફળાહાર જેમ કે સાબુદાણા, શિંગોડાનો લોટ અને આ વસ્તુઓમાંથી બનેલ બનાવટો અને ફળાહારનો ઉપયોગ કરી શકાય છે. કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા શું કરવું અને શું ન કરવું? ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાની સાથે વ્રત રાખવાથી બધા દુઃખોની સાથે પાપનો નાશ થાય છે. મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ પિતૃદોષથી મુક્તિ મળી જાય છે. આજે વિષ્ણુ ભગવાનની સાથે કૃષ્ણની પૂજા કરવાનું વિધાન છે. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાની સાથે વ્રત રાખવાથી ભગવાન દરેક દુઃખોની સાથે પાપનો નાશ થાય છે. મૃત્યુ બાદ મોક્ષ પ્રાપ્તિ થાય છે. આ સાથે જ પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય છે. આજે વિષ્ણુ ભગવાનની સાથે કૃષ્ણની પૂજા કરવાનું વિધાન છે. આ સાથે જ તુલસી પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થતી હોય છે. કહેવાય છે કે એકાદશીના સ્મરણ માત્રથી વાજપેય યજ્ઞ બરોબર ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના દિવસે કેટલાક કામો કરવાની મનાઈ હોય છે.
જ્યારે કેટલાક કામ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થતી હોય છે. કામિકા એકાદશીના દિવસે આ કામ કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું શુભ માનવામાં આવે છે. જળના બદલે દૂધ અથવા શેરડીનો રસ ચઢાવવો જોઈએ, તે લાભકારી હોય છે. આ સાથે જ ઘીનો દીવો પ્રગટાવવો, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. એકાદશીના દિવસે ફળ અને દૂધનું સેવન કરવું જોઈએ. પોતાની યોગ્યતા અનુસાર જરૂરિયાતમંદ લોકોનું ભોજન, વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન ચોક્કસપણે કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે આ કાર્યો ક્યારેય પણ ન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે ચોખા ખાવાની સખત મનાઈ હોય છે. માનવામાં આવે છે કે ચોખાનું સેવન કરવાથી મન ચંચલ થઈ જાય છે, જેનાથી તમારું મન સ્થિર રહેતું નથી. ભગવાનની આરાધના કરવામાં મન લાગતું નથી. આ ઉપરાંત માનવામાં આવે છે કે મહર્ષિ મેઘ ચોખાના રૂપમાં ઉત્પન્ન થયા હતા, એટલા માટે આને જીવ સમાન માનવામાં આવે છે. એકાદશીના દિવસે સવારના સમયે દાંતણ કરવાની પણ મનાઈ હોય છે, કારણ કે આ દિવસે છોડ ઝાડના પાંદડા અને ડાળીને તોડવા ન જોઈએ. એકાદશીના દિવસે તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. એકાદશીના દિવસે પથારીમાં ઊંઘવું ન જોઈએ. એકાદશીના દિવસે માંસ, મદિરા વગેરેનું સેવન કરવાથી બચવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે પાનનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી રજોગુણની પ્રવૃત્તિ વધી જાય છે. લક્ષ્મી પ્રાપ્તિનો ઉપાય. ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય તે માટે આ દિવસે ખાસ ઉપાય કરવામાં આવે છે. તે માટે હળદરની ગાંઠાના બે ટુકડા લો, ત્યારબાદ ચાંદી લો. જો ચાંદી ન હોય તો રૂપિયાનો સિક્કો લો. તેને એક પીળા વસ્ત્રના ટુકડામાં લપેટીને તે ભગવાનને અર્પણ કરો. ત્યારબાદ ભગવાનના આશીર્વાદ લઈ ઘરમાં જે સ્થાન પર ધન સંપત્તિ રાખતા હો ત્યાં આ પોટલી મૂકી દો. આ ઉપાય કરવાથી આપના ઘર વિષ્ણુ ભગવાનની સાથે માતા લક્ષ્મીના પણ આશીર્વાદ રહેશે.
તુલસી પત્રની સાથે વિષ્ણુ કૃપા. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર આ તુલસી પત્ર તેમજ તેની માંજરથી વિષ્ણુ પૂજનનો મહિમા છે. માન્યતા અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને જાગરણ કરે છે, સાથે જ તુલસી પત્ર કે તેની માંજરથી વિષ્ણુની પૂજા કરે છે, તેને ક્યારેય યમનો ભય રહેતો નથી અને તે વ્યક્તિ ક્યારેય દુર્ગતિને પણ પામતો નથી. કામિકા એકાદશીની વિશેષ પૂજા વિધિ દ્વારા પ્રાપ્ત કરો લક્ષ્મીનારાયણનો આશીર્વાદ. કામિકા એકાદશી પર ભગવાન વિષ્ણુની પીળા ફૂલથી પૂજા અવશ્ય કરવી. ભગવાન વિષ્ણુને પીળો રંગ અને પીળા પુષ્પ પસંદ છે. તેનાથી પ્રસન્ન થઈ શ્રી હરિ મનોકામના પૂર્ણ કરે છે અને આશીષ પ્રદાન કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમને આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.